તો ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય swaminarayan. આજના દિવસના આ વિડીયોમાં આ ચેનલ ઉપર ફરી પાછું તમારું સ્વાગત છે. આજે તારીખ થઈ ગઈ છે 11 જાન્યુઆરી 2025, શનિવારનો દિવસ છે અને બપોરના 1:30 વાગ્યા આજુબાજુનો સમય છે. તો પહેલાં તો કાલે રાતે હું અક્ષર મંદિરે ગયો હતો આરતીના સમયે, બરાબર ત્યારે એ જ સમયે apoorvamuni swami ત્યાં દર્શન કરવા માટે આવ્યા હતા, તો એની અમુક ક્લિપિંગ્સ લીધેલી હતી, તો એ તમારી સાથે શેર કરું છું, એ જોઈ લ્યો. પછી આજના દિવસના વિડીયોમાં આપણે કન્ટિન્યુ કરીએ. apoorvamuni swami આવ્યા છે. જય swaminarayan, જય swaminarayan, જય swaminarayan,
જય swaminarayan. ચાલુમાં જતા રહેતા આવે. વચ્ચે વચ્ચે જોવામાં આવશે. જય swaminarayan.
જય swaminarayan. બસ તો આ રીતે apoorvamuni સ્વામીના દર્શન કાલે મંદિરે ગયો તો ત્યાં થઈ ગયા અને કેટલાય બધા ભક્તો ને એ બધા હતા, તો એ થોડું ઘણું ટ્રાફિક પણ કાલે ઘણો વધારે હતો. બહારથી દૂર દૂર દૂરથી દર્શન કરવા આવતા લોકોની સંખ્યા વધારે હતી ને હમણાં રજાઓ આવશે એટલે રજાઓ દરમિયાન ભક્તોનો ઘસારો એ થોડો ઘણો વધારે રહેશે. અને બાકી હવે આગળથી અત્યારે આગળથી આજનું સવારનું routine પહેલાં જોઈ લ્યો. છોકરાઓ નવી ગેમ રમે છે, રમો તો કેમ રમવાનું? કોણ પાણીમાં કોણ વહી જાય છે? શિવ ઉપર ઉપર ઉપર, એમ નહીં એમ નહીં, વેદુ તું પકડી રાખજે. હાલ શિવ તું પાણીમાં વહી જા, હાલ. એવું નથી કરવું, ઓલું પાણીમાં વહી જાય કરતો તે કરીને એકવાર. વેદુ પાણીમાં વહી ગઈ છે અત્યારે ને ઓલો એને દોરીથી રેસ્ક્યુ કરે છે. એવી રીતની ગેમ રમે છે. હા હા કર, જો એને બચાવી પાણીમાં વહી ગયો. ઓહો, પાણીમાંથી બચાવે છે. બચી ગયો હે? હવે બચી ગયો. જો હવે વેદુ પાણીમાં વહી ગઈ, એને કોણ બચાવશે? હાલો, મારે નથી બચાવી, તું બચાવી. હાલે કેમ બચાવવાની મને ન આવડે, તું બચાવી તો હાલે તો. પપ્પા કાઢે છે, ઊભી થા જલ્દી. એને શું ફેર પડે, પપ્પા કાઢે ગમે એ કાઢે, ઊભી થા એલી, કપડા ઓલા થાય. હા હા પડી જા.
દે એને. હા, હવે કેમ બચાવવાનું? આ તો તું અહીંથી બચી ગયો.
મેં નાળું કેટલું ખેંચ્યું જો.
તે ખેંચ્યું તો બરાબર, નકર તો આ બચતય નહીં. અંગ્રેજી આંકડાની ખાસિયત, તમે આપણને એમ લાગે 26 છે, પણ એકચ્યુઅલીમાં 92, 92 છે. ગુજરાતીમાં ન થાય. ચાલો, વેદુબેન રેડી થઈ રહ્યા છે ટ્યુશનમાં જવા માટે. કાં વેદુ? અને ભાઈને તો બતાવવા એવી હાલતમાં નથી, હમણાં હળવો થઈને આવ્યો છે. તો તારે નાવાનું ક્યારે છે? ક્યારે નાઈશ? કે આજે ટીકડી લઈ લેવી છે નાવાની? હાલો હાલો, નાહી લ્યો ફટાફટ. ઠંડી લાગે છે? હે, મારા હમું તો જો, ઠંડી લાગે છે?
મારી મોટી
શું?
મોટી બેન.
હું મોટી પેન?
મોટી પેન્સિલ.
હા, તે મોટી પેન્સિલ તો એ છે જ તારા બેગમાં. બપોરે જો પૌવા બનાવવાનો ઓર્ડર દીધો ને તો મારી જેમ ટક ટક કરે. હું કેસ બાને હું નાખવાનું?
મીઠું.
મીઠું. હું
એમાં ભાત બનાવે ખાલી, એમાં મીઠું નહોતું નાખ્યું.
અરે અરે અરે, તો મોરા મોરા ભાત ખાવા પડ્યા તારે? હે, હાલે કોક દીક નો ભાઈ તો તોય પાછી લેતી આવી તો તાર ટીચર કીધું નહીં ફિનિશ કરવાના?
નો ભાઈવા. પાછી લેતી આવી સ્કૂલે. ધ્યાન નહોતું.
ધ્યાન નહોતું. હા, તો બરાબર, નકર તો મોરા ભાત ખવડાવે. તો એવા મોરા કતઈ રહેવાના થાય, બધું મોરું જ ખાવાનું. રહીશ તું?
હા, ફ્રૂટ ખાઈશ.
હા, તો સારું લ્યો, ફ્રૂટ ખાઈશ એમ.
આ ઓલી ત્રિષાની જેમ 2 કિલો પેડા ખાઈ જાય.
આ રે તો એવું જ કરે. અમુકનું સારું ખાવા મળે, પેડા ને એવું ગીડું ગીડું જ ખાવા રાખવાનું.
છોકરીની છોકરી કે.
ચાલો, આજે ટોમેટીનો ફેસ્ટિવલ છે. ટોમેટાનું સૂપ, સેવ ટમેટાનું સબ્જી, લાઇટ ગઈ.
લાઈટ વહી ગઈ.
અને ભેગું શું છે? બાજરો રોટલો, ભાખરી.
ભાખરી હતી ને એટલે એટલું ખાઈ જજો.
સરસ. ઓકે ઓકે, માં કાંઈ બહુ ન જોઈ. ઓકે, સરસ. હજી ઓમાં ભાત છે ને?
પૌવા.
પૌવા છે. ઓહો, શું વાત છે, બધી ફેવરિટ વસ્તુ, વાહ.
છોકરી નહીં જવાનું ને શું?
અને દોઢના સમયમાં શિવુનો અમારો રમવાનો અહીંયા ટાઈમપાસ થાય છે, બસ તો એ ચાલુ છે અત્યારે. નવી નવી અખતરા કરતો હોય, રમકડાને તોડી મરોડીને કંઈક નવું બનાવીને રમતો હોય. એ તું શું કરસ શિવું? એ શિવું, તું શું કરસ? ઈ બોલ બોલ, શું કરસ? પેલા મને કે, શું કરસ તું?
તે નવી સંભળાલું.
કઈ ટ્રેન?
ઓલી આપણી.
આપણી ક્યાં ગયા હતા આપણે?
આપણે પાણીમાં પગ ધોવા ગયા હતા ને, એ આપણી જેવી રીતે છે.
હા, બટા, એ પગ ધોવાના તો બહુ લાંબા થાય હો. ખાલી પગ ધોવા હાટું ન્યા ધક્કો ખાવો.
જલ્દી આ ઈચે પાલો હતો ને, એટલે આમ કેટલી કરતા કરતા વાત ગયો ને તો પાણી ન આવ્યું એવું હે ને ટ્રેન
હા હા હા, અને પછી તું ન્યા હું શેમાં બેઠો હતો એ તો કે?
શેમાં બેઠો તો? ઊંટ ઉપર બેઠો તો?
હું તો બોલ.
હે, કેમલ ઉપર?
હું તો બોલ.
ઊંટ ઉપર મજા આવી હતી તને?
હા.
પછી બીજે ક્યાં બેઠો તો?
એટલે ક્યાં ગયું?
રિક્ષામાં? રિક્ષામાં બેઠો તો?
આ રિક્ષામાં મજા આવી હતી, રિક્ષામાં, બસમાં મજા આવી હતી અને ટ્રેનમાં મજા આવી હતી.
અરે વાહ, પાછું જવું છે આપણે?
હા.
તો પેલા તો કેતો તો મારે મને ન ગમ્યું, ત્યાં તો એમ કેતો તો.
ત્યાં ગમે જ છે.
ગમે જ છે. હાલો તો કાલ જાય પાછા, રવિવારે જવું છે?
હા.
ક્યાં જાવું હવે ટ્રેનમાં? કાલ તો બટા ક્યાંય ગયા જેવું નહીં હોય, રવિવાર છે ને રજાના દિવસો છે ને, ટ્રેનમાં તો નામ ન લેવાય. એટલે જ આપણે ગયા રવિવારે આટો મારી આવ્યા. નાને હમણાં હે ને અમારે અહીંયા ટ્રેનનો અવાજ સંભળાતો હોય ને એટલે તરત યાદ આવી જાય કે આપણે ગયા તા ઈ ને.
જી હવારે રજા હે.
જોકે હવે સવારે રજા છે. જોકે હવે અમને થોડી થોડી ખબર પડી ગઈ ટાઈમની, કઈ ટાઈમે કઈ કઈ ટ્રેન આવે, થોડું થોડું એકાદ વાર જાય એટલે અનુભવ થઈ જાય. તમને એમ થતું હશે કે આ શું સંભળાવે, પણ એ કબૂતરની પાંખ ફફડાવતો હોય ને એવો કંઈક અવાજ આવે છે. કાલ રાતે આવતો હતો, લગભગ ઉંદરનો અવાજ હોય ને એવું લાગે છે. થોડા દિવસ પહેલાં કાઢેલી ડુંગળી જે મૂકી હતી અત્યારે મોટી મોટી થઈ ગઈ છે. અત્યારે તો જોકે આનું ઓમેય કંઈ કામ નહીં, કારણ કે પાણીના ભાવમાં અત્યારે ડુંગળી આવતી હોય શિયાળાને અત્યારના સમયમાં ફૂલ પુષ્કળ પ્રમાણમાં ડુંગળી હોય બધે. આ તો ઓલી બગડી જતી હતી તો કોટા કાઢ્યા હતા, તો પછી હું અહીંયા નાખી દીધી એટલે પાછી ઉગી જાય. આ રીતે છે. તો ડુંગળીનો માહોલ થોડોક તમને બતાવી દીધો, ઓર્ગેનિક ખેતી. સવારે શેની રજા? કાલે તો રવિવાર છે, કાલે તો રજા હે.
લે, આ એથી તમને ખબર પડી.
અરે વાહ,
અરે ધીમી રોવા માંડી.
ઢીંગળી રોવા માંડી તો એને તું છાની રાખીને?
અરે એટલે ચાલી કરો.
હું ન રાખું, મને ન આવડે. કેમ રાખવાની હોય? કેમ છાની રાખવાની હોય? જો આ હાથ ફેરવે માથે વળી.
એમ રાખવાની.
કેમ કેમ હાથ ફેરવી જી?
જો શીખવાય.
શીખવાડ શીખવાડ તઈ.
એમ ચાલી રાખવાની.
તું રોતો હોય તઈ તને કોણ એવી રીતે છાનું રાખે?
દોરી જતી હે ને તે.
એમ નહીં, તું રોતો હોય તો કોણ છાનું રાખે એમ હાથ ફેરવીને માથામાં? હે, કોણ રાખે? મમ્મી રાખે? મમ્મી હાથ ફેરવીને રાખે છાનો તને?
હા.
ઢીંગલીને છાની રાખે હે માથે હાથ ફેરવીને. મમ્મી એમ રાખતી હોય.
તેવું રાખવું ચાલો.
હં, ગઢડા ગોપીનાથજી મહારાજનું મંદિર થાય ને એમાં શ્રીજી મહારાજે સંકલ્પ કર્યો કે આ મંદિરના પાયામાં જે પથ્થર નાખે ને એને પ્રભુ તેડવા આવે. એમાં એક ડોસી એકવાર ત્યાંથી નીકળતી હતી ને તો વાહે કૂતરું દોડ્યું, એને મારવા હાટું પાણો નાખ્યો. હવે કૂતરું તો છટકી ગયું પણ પાણો ઓલા પાયામાં ગયો. એ ડોસીને અંત સમયે પ્રભુ તેડવા આવ્યા. એટલે એ ડોસીએ પૂછ્યું કે મને કેમ તેડવા આવ્યા? તો કે તમે મંદિરના પાયામાં પાણો નાખ્યો હતો ને એટલા માટે. એ કે મેં તો ક્યાં તમને સારા ભાવથી નાખ્યો હતો, મેં તો ઓલા કૂતરાને મારવા હાટું નાખ્યો હતો ને કૂતરું વયું ગયું એટલે પાયામાં ગયો. એ કે ભલે ને ભાવ કુભાવ ગમે એમ નાખ્યો હોય, અમારું વચન હતું એટલે અમે તેડવા આવ્યા. 5 રૂપિયા કોઈને દાનમાં આપ્યા અને તમે એવું માનો કે આનાથી મને પુણ્ય થાય, તો એ તમારી ધારણા માટે તમારે બીજો જન્મ લેવો પડે પુણ્ય ભોગવવા માટે. જેવી રીતે પાપ ભોગવવું પડે એમ પુણ્ય ભોગવવું પડે. એટલે પુણ્યમાં એક ફાયદો છે કે જો તમે એ વસ્તુ કરો કે પ્રભુના રાજીપા માટે છે, આનું પુણ્ય થતું હોય તો એ પ્રભુ તને અર્પણ, તો શક્ય છે કે તમે એમાંથી બચી શકો, નહીં તો પુણ્ય ભોગવવાય પાછું જન્મ ધારણ કરવો પડે. યોગીજી મહારાજ એકવાર ક્યાંક વિદેશ જતા હતા, ત્યાં એક છોકરો એની પાસે કંઈક પુસ્તકમાં બધા મહાપુરુષો હોય જે મોટા મોટા હોય એ બધાની સહી લેતો હતો, તો એને સહી કરી દીધી. પછી બીજા જ કોક એવા ધર્મપુરુષ કોક એવા આવ્યા હતા અને એની પાસે એ છોકરો ગયો કે મારે સહી કરવી છે, એના હસ્તાક્ષર લેવા ગયો ને તો એ મહાપુરુષે જોયું કે આમાં તો આગળ યોગીજી મહારાજની સહી છે, એટલે એને સહી કરવાની ના પાડી દીધી કે આ પન્નું ફાડીને ફેંકી દે ને તો જ હું સહી કરી દઉં. તો ઓલો છોકરો કે ના, હું ન કરું. આ વાતની ખબર જ્યારે યોગીજી મહારાજને પડી ને ત્યારે યોગીજી મહારાજે કીધું કે તારે પન્નું ફાડીને ફેંકી દેવું જોઈએ ને, કે હું તો બીજી વાર સહી કરી દેત. આ ગુણ ખરેખર લેવા જેવો. આપણા વિરોધીઓ માટે પણ સારી બુદ્ધિ, સારી નજર રાખવી સરાહનીય છે. ખારો થઈને એની એક્સ્ટ્રીમ એનર્જી બતાવે છે. એટલો બધો ખારો કેમ થાસ તું? હે, કેમ મોટું કઈ ખારો કેમ થાસ તું? એટલો બધો ગુસ્સો કેમ એટલો બધો વ્યક્ત કરસ? મારા સામું જોતો, મારા સામું જોતો. એક્સ્ટ્રીમ એનર્જીમાં જો જો મોઢું જો એનું, જાણે કોકને મારવા નીકળો હોય ને એમ. આમાં જ આનું શરીર છે ને આવું ને આવું રહે. બાકી ખાઈ પી તો લે વ્યવસ્થિત, પણ આ એનર્જી આવી રીતે બધી યુટિલાઇઝ થઈ જાય, કંઈ બાકી ન રહે. इसका क्या करोगे? मेरी खाटली को क्यों ले लेते हो? ખાટલી પર ક્યાં કરના હે? શું કરીશ ખાટલીનું? હાલે હવે ન્યા ચડીને પછી પંખો, ઓલા
બંધ કરી દે.
પેલાના યોધા હતા ને એના જેવું પંખો, ફરતો પંખો બાંધી લઉં દોરીથી કા.
બોલા એમ કે ને હું ઉડતા પક્ષીનો શિકાર કરું એમ આ ફરતો પંખો બાંધી લઉં, દોરીથી બાંધી લે, લે લે લે, બાંધ. નથી પહોંચતી દોરી, થોડીક ટૂંકી પડે બટા, થોડોક ટૂંકો પડે છે. બાકી જરીક કૂદકો માર તો થઈ જાય ત્યાંથી તો. ઓહો, બાંધો બાંધો, ફરતો પંખો બાંધશે નહીં, નીચે પંખો ચાલુ કરશે બીજો દોરીનો. કેમ? જો કાલ વિધિ પી આપણી ઘરે આવવાની છે હો. હમણાં હમણાં મેસેજ કર્યો હતો, કાલ વિધિ પી આવશે હો. નહીં આવે તો તું જાય જ ત્યાં. હાથ ધાનવાળો ખીચડો મોડર્ન રીતે આ રીતે ખાંડવાનો. પહેલાં તો ખાંડવાનો હોય પણ હવે દરવાનો થઈ ગયો ખીહેરનો ખીચડો. અધ કચરો કરવો હોય ને.
કચરો કચરો કરવાનો હોય, કચરો.